આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને સેશન કોર્ટમાંથી જામીન મંજૂર થયા છે, પરંતુ ચૈતર વસાવા જેલમાંથી બહાર હાલમાં નહીં આવે. જેનું મુખ્ય કારણ એ છે કે તેઓ તેમની પત્ની સાથે જેલમાંથી મુક્ત થવા માગે છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે નર્મદા જિલ્લાની રાજપીપળા જિલ્લા જેલ છે. જિલ્લા જેલની અંદર તમે જોઈ શકો છો કે જે પોલીસનો કાફલો જે હતો ધીરે ધીરે ઓછો કરી દેવામાં આવ્યો છે, કારણ કે ચૈતર વસાવા જે છે એમને જામીન મળી ગયા છે, પરંતુ તેમના જે પત્ની છે શકુંતલાબેન, એમની જે કોર્ટમાં જે તારીખ છે એ ચોવીસ તારીખે છે, એટલે ચોવીસ તારીખે સુપ્રીમ કોર્ટમાં એ બાબતે ફેસલો આવશે. તમે તસવીરમાં જોઈ શકો છો કે પોલીસનો જે સ્ટાફ છે ધીરે ધીરે અહીંયા જેલમાં જે સુરક્ષા બંદોબસ્ત માટે ઓછો કરવામાં આવી રહ્યો છે. અધિકારીઓ પણ ધીરે ધીરે અહીંયાથી હવે પરત જશે, કારણ કે ચૈતર વસાવા આજે જેલમાંથી જે કોર્ટના જે ચુકાદા બાદ, એટલે કે જે ત્યારબાદ જામીન પર આજે જવાના બહાર આવવાના હતા, પરંતુ વાત એવી છે કે તેમના પત્ની શકુંતલાબેન સહિત અન્ય લોકોના પણ જામીન મંજૂર હજુ થયા નથી અને એમનો મામલો સુપ્રીમ કોર્ટમાં છે. ત્યારે ચૈતર વસાવાના ધર્મપત્ની જે શકુંતલાબેન છે તેમની સાથેનો આ પત્ની પ્રેમ આ સામે આવ્યો છે. તેઓ પોતાની પત્નીને એક મોરલ સપોર્ટ રહે, ભલે તેઓ જેલમાં ન મળી શકે, પરંતુ એક જ જેલમાં તેઓ કેદ હોય અને મોરલ સપોર્ટ બની રહે તે માટે તેઓ જેલમાં રહેશે. સાથે સાથે અન્ય આરોપીઓના પણ જામીન મળ્યા બાદ તમામ લોકો જે છે એ બહાર જેલમાંથી આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આજે તો ચૈતર વસાવાને જામીન મળ્યા છે, પરંતુ હજુ પણ મારી પાછળ તમે જોઈ શકો છો કે આ રાજપીપળાની જે સબ જેલ છે એ સબ જેલની અંદર તેઓ અંદર જ રહેશે. કહેવામાં આવી રહ્યું છે કે સુપ્રીમ કોર્ટમાં જે કેસ છે ત્યાંથી તેઓ સુપ્રીમમાંથી જામીન જે છે એ એમની પત્નીનો શકુંતલાબેનનો એ વિડ્રોલ કરી અને નીચલી કોર્ટમાં લાવીને ત્યાંથી જામીન માટે ફરી અરજી કરી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે દસ લાખ સબસ્ક્રાઇબરનો. જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.